હેલો ફ્રેન્ડ્સ, તો આજનો જે ટોપિક છે એ વિન્ટર વિયર માટે છે, બેબી માટે છે, કે જે મેં ફર્સ્ટ ક્રાય પરથી બાય કર્યું છે. તો આજે એના વિશે, એના રિવ્યૂ વિશે હું ડિસ્કસ કરીશ, કે હજી મેં ઓપન પણ નથી કર્યું, જસ્ટ આવ્યું જ છે. તો આ ફર્સ્ટ ક્રાય પરથી મેં બાય કર્યું છે. થ્રી વિન્ટર સૂટ છે, સ્લીપ સૂટ છે યાન્સી માટે. તો એના રિવ્યૂ જસ્ટ તમારી સામે જ ઓપન કરું છું, જોઈએ કેવા આવ્યા છે. એમ તો યાન્સીના દરેક કપડાં જે હોય છે એના હું હંમેશા ફર્સ્ટ ક્રાય પરથી જ બાય કરું છું, કેમ કે ઘણું ડિસ્કાઉન્ટ હોય છે એમાં, fifty to sixty percent discount હોય છે ઓન એમઆરપી. તો ઘણું રિઝનેબલ પ્રાઇસમાં, અફોર્ડેબલ પ્રાઇસ હોય છે, એટલે હંમેશા એના પરથી જ હું બાય કરું છું યાન્સી માટેના કપડાં. તો I hope કે આ પણ સારા જ આવ્યા હશે as per my experience. Let's see. This is first one. Actually આ જે છે તે કુકી કિડ્સ બ્રાન્ડનું છે અને જોઈએ કેવા આવ્યા છે. વાવ, જસ્ટ અમેઝિંગ. વાવ, બહુ જ સોફ્ટ મટીરિયલ છે, બિલકુલ ઇચિંગ થાય એવું મટીરિયલ નથી. એકચ્યુઅલી શા માટે મંગાવ્યા છે મેં કે યાન્સી છે ને તે બિલકુલ બ્લેન્કેટ પણ નથી ઓઢતી રાત્રે, અને જેવું ઓઢાવીએ ને તેવું તરત જ એ લાત મારીને કાઢી નાખે. તો આ સ્લીપ સૂટ એવા છે ને કે જે તમે એને બ્લેન્કેટ પણ નહીં ઓઢાવશો ને તો પણ ચાલે એવા છે. અને એટલા માટે જ મેં આ સ્લીપ સૂટ એના માટે મંગાવ્યા છે કે એટલીસ્ટ આપણને ટેન્શન ના ટેન્શન નહીં રહે કે રાત્રે એને ઠંડી લાગતી હોય, આપણને આપણે ઊંઘતા હોય, સૂતા હોય અને એને ઠંડી લાગતી હોય, આપણને ખ્યાલ નથી આવતો, અને આપણે એનું ઓઢાવીએ છીએ ને બાળકને તો પણ એ લાટ મારીને કાઢી નાખે છે. તો એટલા માટે જ મેં એના માટે, યાન્સી માટે સ્લીપ સૂટ મંગાવ્યા છે. વાવ, અને બહુ જ મસ્ત આવ્યા છે. એકચ્યુઅલી અહીંયા એક બિયર્સ પણ છે નાનું, ખૂબ જ મસ્ત લાગે છે, બહુ જ ક્યુટ લાગે છે. અહીંયા બટન્સ આપેલા છે, ફૂલ સ્લીવના છે. આ એનો શર્ટ છે.
અને ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં મને મળ્યા છે. સી, વાવ, એકદમ સોફ્ટ છે. આની એમઆરપી છે one four eight nine rupees, એટલે કે ચૌદસો ને નેવ્યાસી રૂપિયા છે. બટ એ મને ડિસ્કાઉન્ટમાં I think five fifty કે એટલામાં પડ્યું છે મને. આ એક્ઝેક્ટ મારે જોવું પડશે મારા મોબાઈલમાં, બટ હા, એટલે એ રેન્જમાં જ મને મળ્યું છે આ. સો એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે અને ખૂબ જ સેકન્ડ આવ્યું છે, સેમ જ બ્રાન્ડનું છે, એટલે I hope આ પણ એટલું જ બેસ્ટ હશે. વાવ વાવ, એના પર પોકેટ્સ છે, બહુ જ ક્યુટ લાગે છે. જસ્ટ વાવ છે, બીજું કોઈ જ કોમેન્ટ અપાયું નથી, બહુ જ મસ્ત છે. અહીંયા બટન્સ આપ્યા છે ને એનો પણ પાયજામા આપ્યો છે. વાવ, હું તો રાખવાની છું, મને બહુ જ ગમ્યા છે અને ખૂબ જ કમ્ફર્ટેબલ છે અને એકદમ સોફ્ટ છે કે બેબીને ઇચિંગ પણ નહીં થશે, કોઈ ઇરિટેશન નહીં થશે. તમે જો તમારે પરચેસ કરવું હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો હું તમને પ્રોપર જે ફર્સ્ટ ક્રાયની જે લિંક છે કે જ્યાંથી મેં પરચેસ કર્યું છે યાન્સી માટે, તો એની હું તમને લિંક પ્રોવાઈડ કરીશ, તો તમે ત્યાંથી ઇઝીલી બાય કરી શકશો. અને હા, ડિસ્કાઉન્ટ પણ કઈ રીતે એપ્લાય કરવાનું છે તો એ પણ તમે મને કમેન્ટમાં, જો તમારે બાય કરવું હોય તો તમે મને કમેન્ટમાં જણાવજો, તો હું તમને જરૂરથી જણાવીશ કે કેવી રીતના ડિસ્કાઉન્ટ એપ્લાય કરવાનું છે. આ બંને પણ મને સિક્સટી પર્સન્ટનું ડિસ્કાઉન્ટ મળ્યું છે અને આ પણ I think મને એની પ્રાઇસ છે, હું તમને જણાવું તો તેરસો ને ઓગણસાઠ છે, એટલે કે one three five nine rupees છે. બટ આ મને અરાઉન્ડ I think એ પણ ફાઇવ ફિફ્ટી કે એટલી રેન્જમાં જ મળ્યું હશે. તેમ છતાં હું તમને એક્ઝેક્ટ પ્રાઇસ હું તમને લાસ્ટ વિડીયોના લાસ્ટમાં હું તમને જરૂરથી જણાવીશ કે કેટલી પ્રાઇસમાં મને મળ્યું છે. તો આ જે રિવ્યૂ છે અને આ એ સ્લીપ સૂટ છે ને સ્પેશિયલ, આ જે સ્લીપ સૂટ છે ને તે સ્પેશિયલ વિન્ટર માટે જ છે. એટલે તમે બાળકની અંદર કંઈ પહેરાવશો નહીં ને, અથવા સિમ્પલ કોઈ સ્લીવલેસ ટી શર્ટ પણ પહેરાવશો ને તો પણ ચાલશે, અથવા તમે નહીં પહેરાવશો ને તો પણ ચાલશે. અને આ પહેરાવીને કે આ વિન્ટર માટે જ છે. તમે જોશો ને તો એના પર લખેલું છે કે સ્પેશિયલ ફોર વિન્ટર વિયર છે અને Cookie Kids winter wear night suit, એટલે કે તમે night suit as a night suit પણ પહેરાવી શકો છો, અથવા તમે ટ્રાવેલિંગમાં પણ જશો ને અને ઠંડી હશે ને તમે બાળકને આવું પહેરાવશો ને તો પણ ચાલશે. બાળકને ખૂબ જ કમ્ફર્ટેબલ લાગશે ટ્રાવેલિંગમાં. તમે જસ્ટ ખાલી થર્મલ પહેરાવીને પણ આ પહેરાવી શકો છો. થર્મલનો પણ મેં એક વિડીયો હું નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ કે એ પણ મેં ફર્સ્ટ ક્રાય પરથી બાય કર્યા છે થર્મલ, તો એનો પણ હું એક વિડીયો શેર કરીશ. તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને મારો જે નેક્સ્ટ વિડીયો છે ને તો એ તમને જોવા મળશે અને જાણવા મળશે. ટ્રાય કરી જો. એકચ્યુઅલી આમાં એવું હોય છે કે થર્ટી ડેઝમાં તમે રિટર્ન કરી શકો એવી રીતના હોય છે, એટલે you can તમે ઇઝીલી તમે ટ્રાય કરી શકો છો. ખૂબ જ ગરમ પણ બહુ જ છે, એટલે તમારા બાળકને ખૂબ જ કમ્ફર્ટેબલ લાગશે એની મારી ગેરંટી છે. અને અંદરથી પણ બિલકુલ ઇચિંગ થાય એવું મટીરિયલ નથી, ખૂબ જ સોફ્ટ મટીરિયલ યુઝ કર્યું છે. તમે જોઈ શકો છો આ અંદરનો જે ભાગ છે ખૂબ જ સોફ્ટ છે. થર્ડ સ્લીપ સૂટ કે જે મેં બાય કર્યું છે ફર્સ્ટ ક્રાય પરથી. તો ચલો આને પણ આપણે ઓપન કરીને જોઈએ કેવું છે તે. આ પણ સેમ બ્રાન્ડનું જ છે, એટલે I hope કે આ પણ ખૂબ જ સરસ હશે.
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. વાવ, બહુ જ મસ્ત પ્રિન્ટ છે. ફૂલ સ્લીવમાં છે, ખૂબ જ કમ્ફર્ટેબલ છે, સોફ્ટ છે. કલર્સ પણ બહુ મસ્ત છે બધા જ સ્લીપ સૂટના, અને મને ત્રણે ત્રણ ખૂબ જ ગમ્યા છે. પ્લસ આનું બોટમ છે એ પણ ખૂબ જ સરસ છે. એનું જે ઇલાસ્ટિક છે એ પણ ખૂબ જ સરસ છે, એટલે તમારા બેબીને એકદમ ટાઈટ પણ નહીં પડશે. આ જે એકચ્યુઅલી જે સાઇઝ છે એ મેં ટુ ટુ થ્રી યર્સની મંગાવી છે, એટલે કે બેથી ત્રણ વર્ષની જે સાઇઝ છે તે મેં મંગાવી છે. કેમ કે ઓલમોસ્ટ યાન્સીને દોઢ વર્ષ તો થઈ જ જવાનું છે, વન એન્ડ હાફ યરની એ થઈ જ જવાની છે. તો ઓલમોસ્ટ હું આવા જે કપડાં હોય છે ને તે થોડા એક સાઇઝ મોટી જ મંગાવું છું. એટલે કેવું હોય છે ને કે તમે કોઈ કપડાની ઉપર જો તમે પહેરાવ્યું હોય ને તો બેબીને કમ્ફર્ટેબલ પણ લાગશે અને એને ફિટિંગમાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એટલા માટે હંમેશા આવા કપડાં હું હંમેશા એક સાઇઝ મોટી જ મંગાવું છું કે જેથી એને પાછળ જતાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અને એક ફોર્થ વન છે એ એકચ્યુઅલી મેં ગયા વર્ષે મંગાવ્યું હતું, ત્યારે યાન્સી ખૂબ નાની હતી, જસ્ટ એટ ટુ નાઇન મંથ્સની જ હતી. તો એને રાત્રે તો હું પહેરાવતી જ હતી, જસ્ટ ટ્રાય કરવા માટે જ મેં મંગાવ્યું હતું, બટ એ પણ ખૂબ જ સરસ છે અને એટલા માટે જ મેં આ વર્ષે પણ મંગાવ્યા કે યાન્સીને તો એકદમ કમ્ફર્ટેબલ લાગી જ ગયા છે અને ખૂબ સોફ્ટ છે, એટલે તમને પણ ખૂબ જ ગમશે. તો તમારે, હું તો કહું છું, તમારે જરૂરથી ટ્રાય કરવી જોઈએ. એટલીસ્ટ વન બાય કરીને તમે જોઈ લો, એક પરચેસ કરીને તમે જોઈ લો ફર્સ્ટ ક્રાય પરથી કે તમને કેવું લાગે છે. તમને રાત્રે બિલકુલ જ ચિંતા નહીં થશે તમારા બાળકની કે એણે ઓઢ્યું છે, નથી ઓઢ્યું. મતલબ શાંતિથી એ સૂઈ જશે અને એને ઠંડી પણ નહીં લાગશે કે ગરમી પણ નહીં લાગશે, એવું આ મટીરિયલ છે.
એ એક્ઝેક્ટ મતલબ જો તમે એકવાર બાય કરશો ને તો તમને ખ્યાલ આવશે કે કેટલા સોફ્ટ છે અને કેટલા ક્યુટ છે. તમારું બેબી પહેરશે ને તો બહુ જ ક્યુટ લાગશે, એની હંડ્રેડ પર્સન્ટ ગેરંટી છે. તો વાવ, હું તો યાન્સી માટે રાખવાની છું. જો તમારે પરચેસ કરવું હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.